જય માતાજી મિત્રો, આપણે આવીએ છીએ શેભર ગોગાના મંદિર. આ પિયુષનું મંદિર છે. એટલે હું તો પણ દેખાતો નતો. હાય ગાઈસ, અમે આવી ગયા છે શેભર. કૌશિક ને બધા ફરવા આવ્યા છે. મારો
તો મિત્રો, તમે પણ ગોગા મહારાજના દર્શન કરી લો.
કે મારા શેભરિયા ગોગા, તમે આવો ના. કે ભેડી મારી સધીન નારસંગા વીરન ભેડો લાવો ના.
દર્શન કરી લેજા.
આવજે આવજે માલું રૂડું દેલા જેવું ગોમન ગોગા તારું છે ધોમ. મારો સુખ દુઃખ નો ભાગીદાર, મારો મોકડી મૂછો વાળો, ઓકલી દાઢ્યો વાળા, રેશમી ને જો વાળા ગોગા. કે છે ભરિયા બડો કન, એક બાજુ હતલાણા, એક બાજુ ખેરાલુ.
એ લાઈન લે લાગી હું તારું આગળ લાઈ લે ગતિ.
શેભરની ટેકરી ગભરાઈ મારા રોણા ગોગાયા.
જેમ તાર રાખવું.
મારા નાથુ દોલાની ભક્તિ નાવો ભગવાન આવો.
તો મિત્રો, હજુ એક મંદિર ડુંગર ઉપર છે, તો આપણે હવે જઈશું ડુંગર ઉપર. જય શેભરિયા ગોગા મહારાજ.
પીશે પાણી પીવું.
બધા થાકી ગયા હતા અમે.
આ જાનુ ગિરનાર પર ચડીએ.
મારો ભટોર વાસમો અમર બેહણો કરનારો, એ અરર મારા દશરથ ભુવાના ઓ ગોગાયા. માસદી બળકન રર મારી વાજેણાઓ.
કે નારસંગા વીર તમે ઘડી બે ઘડી વાર વેળા લેજો. જદાળ કોઈ નતું એ દાળ સધી નારસંગા વીર ન મારા ગોગાની આશી પડેલી સલ્યા. એ દુનિયામાં કદી પડ નહીં પાછી વો ગોગાયા.
ફાઇનલી ફ્રેન્ડ, આપણે ઉપર આવી ગયા છે મંદિરે.
એ આએ
તો મિત્રો, આ છે શેભરિયા ડુંગરા પર આવેલું ગોગા મહારાજનું મંદિર. તો તમે કોમેન્ટમાં જય શેભરિયા ગોગા મહારાજ લખતા જાજો. જોઈ લો આજુબાજુનો નજારો.
આવજે આવજે મારો એ દશરથ ભુવાનો હાથો હીરાન મોતી મારા ગોગા.
હું કહેતો તો મોજા પહેર નહીં આપવું. ના, અમે તો વિડીયો બનાવવાના હોય. એ લે લે, ગીત બીત કોઈ.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો ને મારો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર પણ કરજો.
બસ, સબસ્ક્રાઇબ કરતો બોલતો નહીં આવતો.